હેલો ગાઈસ, તમે જોઈ શકો છો કે આપણે છત્રી લઈ લીધી ને વરસાદ ચાલુ છે. તો થોડી વારમાં તમને બતાવીશું આપણે વાડી. અમે એકદમ વાડીનું ઘરનું ખાવાનું ખાઈએ છીએ, અમે બહારથી શાકભાજી લાવતા નહીં, બરોબર? પર આપણે દૂધી વાવી દીધી છે અને અહીંયા અમે કોઈક જોઈ ના જાય એટલે આ દૂધી બહારની સાઈડ એટલે પેન્ટ આડું કરીને એક આ દૂધી અહીંયા, બરોબર? આ હું બતાવીશ તમને, આ દૂધી આવડી મોટી આવી જઈ છે એક, અને એક આવી હતી ખિસકોલી ખાઈ જઈએ તો પણ પણ હું તમને બીજી દૂધી બતાવું છું. ના બીજી બધી બધી ધીમે ધીમે આવે જ છે, નાની મોટી ફૂલ આવેલા એટલે આવશે બીજી લઈએ ને એટલે ધીમે ધીમે અહીંયા તમને જોવા મળશે. કેળ વાવેલી છે, અહીંયા કેળા આવ્યા છે, તમે જોઈ શકો છો ગાઈસ. આપણા કેળા પણ છે અને આ બાજુ તુવેરો, તુવેરોમાં તમે જુઓ પીળા ફૂલવાળી તુવેર અને લાલ ફૂલવાળી તુવેર બંને અલગ અલગ છે. અહીંયા આપણે રીંગણ વાવ્યા છે મિત્રો, તો ફૂલ આવ્યા છે, તો અહીંયા રીંગણ આવા ધીમે ધીમે આવશે, બરાબર? અને બીજી દૂધી અહીંયા આવી છે, એ સંતાયેલી છે, જોકે સારું છે સંતાયેલી છે એટલે કોઈ વચ્ચે ડિસ્ટર્બ ના કરે. અને અહીંયા છે જુઓ, આ રહી દૂધી બીજી, બરાબર? અને પણ આવી ગયા છે ગાઈસ, તમે જુઓ. હા, આ બીજા રીંગણ છે, અહીંયા ભીંડા પણ આવે છે ગાઈસ આપણો. અને અહીંયા તો તમે જોઈ શકો છો કેળાનું મોટું બધું ઝાડ. પણ અહીંયા તમે જોશો એટલે તમને નાની લીંબુડી વાવી છે, ત્યાં આગળ મેં ખામડું કર્યું છે, પાણી ભરાઈ દે અંદર અને એને પીવા મળે એટલા માટે. અને અહીંયા બહુ બધા કેળા ઝુમખે ઝુમખે આવી ગયા છે ગાઈસ. એ તમને ભીંડા પણ બતાવીશ, લાઈનમાં બહુ બધા ભીંડા ભીંડા, બરોબર? અહીંયા આંબા વાયા હ અચ્છા. અને આ ભીંડા બહુ મોટા મોટા આવે અમારે તો હો વાયકણ જોઈશું. એ ભીંડા થઈને અહીંયા પણ તુરિયો વાયેલો હે ને, તે એ જોવા જવું પડશે તુરિયો આવ્યો કે નહીં આવ્યો. ચમ કે હમણાં હું અંદર આવ્યો ને તો આ ફૂલ આવ્યા પપૈયાના ઝાડ ઉપર, પણ તુરિયો આવ્યો કે ના આવ્યો એ જોવા પડશે. અને મારો હારો હું કરવું, મારે તો હંતાઈ રહેલો આવ્યો હોય ને તો હું શાક બની જાય, આપણે કોમ થઈ જાય. અને આ કુવેશ જેવું કોક છે એનું શાક બને, એ કુવેશ જેવું દેખાય છે ગાઈસ, પણ એ કુવેશ નહીં, સબ્જી સારી બને. આ યુપી અને બિહારમાં બહુ બને, બરોબર? તો ગાઈસ તમને બતાવું બરોબર હું આ રહ્યું. જો તમને આનું નામ ખબર હોય અને આ સબ્જી કેવી રીતે બને તો કોમેન્ટ કરજો, મને કહેજો, ચમકે મને ખબર નહીં. એટલે તુરિયું તો આવ્યું પણ બહુ અધ્ધર હ. હા, આ નીકળી ગયા ગાઈસ અને અહીંયાથી જઈશું એટલે આ બધા ભીંડા ભીંડા બધા બહુ બધા ભીંડા, અહીંયા ભીંડા પણ છે. અહીંયા તુવેરો તો લુમખે ઝુમખે આવી હ, ઢગલા બંધ તુવેરો આવી ગાઈસ.
હા, અને અહીંયા તમે જુઓ એક તુરિયું પેલા મોટા જ ઝાડમાં લબડી રહ્યું હ, પેલી બાજુ લબડી રહ્યું હ, બરાબર. આ વાડી આપણી. અને અહીંયા બધું આ તમને પેલું કીધું ને કુવેશ જેવું, એ કુવેશ નહીં પણ એ વાયેલું હ. અહીંયા ભીંડા હ બધા. પછી અહીંયા તમે જોઈ શકો છો ગાઈસ કે બધું વાયેલું. આ ડાળું ભાગી ગયું તું ઉપર તુરિયું લેવા જે મને એમ હતું. આ બિલ્લી પત્રનો છોડ વાયો હો, મોટો થશે એટલે આપણે મહાદેવને ચડાવશું. અત્યારે તો તોડીને તોડમ તોડા કરીએ તો સારું નહીં ને. પાછા જઈશું રિટર્ન, કારણ કે તમને બતાવવાનું હજુ બીજું આપણે, બરાબર. વાડીની અંદર ઘણું બધું વાયેલું છે. અહીંયા ભીંડા તમે જોઈ શકો છો, આવા ડબલ ડબલમાં આવે છે. ચમકો હમણાં અત્યારે ઓછા ચમ દેખાય તમને ખબર? અમે ભીંડાનું શાક બનાવીને ખાઈ જઈએ. ચમકે હારા હારા અને જો લગી નેના હોય ને કૂણા હોય ને તો લગી ખાવાની મજા આવે. તમે ગયડા થાય ને પછી ખાવાનું ચાલુ કરો તો શું થાય તમને ખબર? એ મજા ના આવે, અંદર નશો બહુ આવે. પછી મેં આ હજારી ગલનો છોડ વાયો, જો નમી ગયો, મેં ટેકો આલ્યો તો પણ નમી ગયો. એટલે વના આપણે ફરીથી ટેકો આપી દઈશું ગાઈસ. એટલે આવા ફૂલ આવશે ને પછી આપણે ભગવાનને ચડાવીશું. તમે જુઓ ખાય કેટલું સુંદર સુંદર ફૂલ છે, છે ને બાકી. અને પછી આપણે તુલસી પણ વાવી છે. તે તુલસી એટલે આપણો એક તુલસી માતા પણ કહેવાય અને એના જ પત્તા પર ચામો નાખીને પીએ, એક આયુર્વેદિક દવામાં પણ ઉપયોગી થાય છે. અને ચામાં નાખીને પીવો તો આપણે તંદુરસ્તી તંદુરસ્તી થઈ જાય. પછી આપણે તમને પીળા ફૂલવાળી તુવેરો બતાવી હતી અને આ તુવેરો તો ઢગલા બનશે હું. બાકી આપણું બિયારણ સારું આપેલું, કુદરતી સોણિયું ખાતર વાપરીએ એટલે. અને ગાઈસ તમને બતાવીશું, શું બતાવીશું? ગવાર. તો ગવાર પણ આપણો વાયો છે, તો લુમખે ને ઝુમખે ગવાર પણ આવે છે. તો તમે જુઓ કેટલો ગવાર આવ્યો. આ એક ગવાર એક ગવાર થઈ ગયો જો. અને બીજો ગવાર એ બતાવું હું તમને, ઢગલા બંધ ગવાર આવ્યો હે અમારે તો. હો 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 હો. અને આ ફૂલ આવ્યા પા હો, ગવારના ઉપર ફૂલ આવ્યો. તમે ફૂલ જુઓ એટલે બીજો ગવાર આવશે પાછું, એવું ના સમજતા કે આટલામાં જ પતી ગયું, બરાબર. પછી આપણે આ મેઠો લેબડો આવ્યો હોય, શાકમાં નાખવો હોય અને આ નાખો એટલે સ્વાદ આખો બદલાઈ જાય. વઘારેલી ખીચડી હોય કે પછી કઢી બનાવો કે ગમે તે, તમે મેઠો લેબડો નાખો એટલે આખો સ્વાદ બદલાઈ જાય અને એ ખાવાની મજા પડી જાય. તો તમને ગુલાબી પત્તાવાળી તુવેર, આ ફૂલવાળી સોરી, તો હજી આ ગુલાબી ફૂલ આયા, બરોબર. જુઓ મારે તો અલગ અલગ પ્રકારની બે જાતની તુવેરો હતી, એમાં ગુલાબી ફૂલે આવે હા. તો ગુલાબી ફૂલ અને પીળા ફૂલ એ બે પ્રકારની તુવેરો હો. અમે આ ચાડીઓ ઊભો કર્યો, આટલા ટોપી પહેરીને જો રાતે કોઈ આવે તો એને જોડી નાખે સારું ભોઠું લઈને હન, બરોબર ને.
એટલે વૈકણ તો મારા હારા રેગડો આવ્યો લ્યા. એટલે ઓય હંતાઈ રહ્યો હને, જો અરે લ્યા ચો દેખાય હે. અને આ બધું ખાવાનું કોના ભાગ્યમાં હોય ખબર હે? આપરા, ચમ કે આપણે વાયુ એટલે. અને આ તો તમ બીજા બધા તો શું કરે ખબર? જો જો ખાલી આ તો બધું આપણા નસીબમાં કહેવાય. આમ તો બધા નસીબમાં ના હોય, બધા નસીબમાં ખાવાનું તો હોય, પણ એ હું દુકાનથી ખરીદીને લે, આપણે અહીંથી ડાયરેક્ટ તોડીને ખાવાનો. તમે જો આ બધી તુવેરો છો હો, શીખ તો બધી રે ને આ બધી તુવેરો. અને ગાઈસ આપણો કાકડી વાઈ છે, એટલે કાકડી એ વાઈ હોય, કાકડી છે, કાકડીનો વેલો અને પપૈયો તમને જુઓ ખાલી ટાણે શું દેખાય. હવે તો પપૈયો, અહીંયા પપૈયો પપૈયો આવ્યો, આમ આમ ઉપર સુધી પપૈયો પપૈયો. ભાઈ ગાઈસ તમે જોશો તો અહીંયા વાલોડો આવી છે, પાપડી અને વાલોડો, બરોબર. તો આપણા વાડીનો સફર થયો પૂરો. તો આપણે મળીએ હવે આગળના બ્લોગમાં. તો મિત્રો bye bye, tata, see you, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.